કહેવાય છે કે માણસ ગમે તેવું હોય, પણ સ્મશાન જેવી પવિત્ર જગ્યાએ ક્યારે ખોટું ન કરે. પરંતુ સિહોરના સત્તાધીશોએ સ્મશાનના વિકાસ કામોમાં પણ ભ્રષ્ટાચારની સીમાઓ વટાવી દીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સિહોર શહેરના એકમાત્ર સ્મશાનમાં છેલ્લા 5 વર્ષથી વિકાસના નામે માત્ર પોકળ દાવાઓ જ કરવામાં આવ્યા છે, જેના કારણે પોતાના સ્વજનોને અંતિમ સફરે મૂકવા આવતા ડાઘુઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્મશાનમાં પ્રવેશવા માટે કોઈ વ્યવસ્થિત પાથ કે રસ્તો પણ બનાવવામાં આવ્યો નથી. આડેધડ અને અધૂરા બાંધકામને કારણે સ્મશાન પરિસર અસુવિધાઓનું કેન્દ્ર બન્યું છે. લાખો રૂપિયાના ખર્ચે ડાઘુઓ માટે પ્રાર્થના હોલ બનાવવામાં આવ્યો છે, પરંતુ વિડંબના એ છે કે આ હોલ ક્યારે ખોલવામાં જ આવતો નથી અને તેમાં હાલ ઘાસ ભરેલું જોવા મળે છે. સૌથી ગંભીર બાબત તો ગેસ ભઠ્ઠીના નિર્માણમાં સામે આવી છે. માનનીય સંસદ સભ્ય અને નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે અત્યાધુનિક ગેસ ભઠ્ઠી તૈયાર કરવામાં આવી હતી, પરંતુ જાણકારોના મતે તેમાં ગંભીર ટેકનિકલ ખામી હોવાથી આજ દિન સુધી ત્યાં એક પણ પાર્થિવ દેહનું અગ્નિસંસ્કાર કરી શકાયું નથી. આ ભ્રષ્ટાચારને કારણે ભવિષ્યમાં પણ આ ભઠ્ઠી કાર્યરત થશે કે કેમ તે મોટો પ્રશ્ન છે.